લખતર તાલુકાના કેસરિયા ગામના વતની અને હાલ લખતર શહેરના માઢમેડી નજીક રહેતા ધર્મેન્દ્રસિંહ વનરાજસિંહ ઝાલા, જેઓ જન્મથી જ એક પગે અપંગ હોવા છતાં આ દિવ્યાંગ ખેલાડી ઘોડી લઈને batting, bowling, wicket keeping, fielding કરીને ક્રિકેટમાં અનોખી રમત રમીને સુંદર પ્રદર્શન કરી રહ્યા છે. All India Cricket Association for Physically Challenged Mumbai, Bharat આયોજિત દિવ્યાંગ ક્રિકેટ એસોસિએશન, પુણે જિલ્લો ક્રિકેટ એસોસિએશન અને ઓલ મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન શારીરિક રીતે પડકારજનક માટે સિંહગઢ કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 1થી 3 જાન્યુઆરી સુધી વેસ્ટ ઝોન દિવ્યાંગ T20 cricket tournament Lonavala, Pune Karsan Ghavri champions ટ્રોફીનું આયોજન કરાયું છે. જે ટુર્નામેન્ટમાં મુંબઈ, મહારાષ્ટ્ર, બરોડા, GUJARAT, સૌરાષ્ટ્ર પ્રેસિડેન્ટ 11 સહિતની ટીમો ભાગ લઈ રહી છે. જેમાં ધર્મેન્દ્રસિંહ ઝાલા બરોડા ટીમ તરફથી ક્રિકેટમાં ભાગ લેશે. જેમાં પ્રથમ મેચ મુંબઈ અને બરોડા વચ્ચે યોજાઈ હતી, જેમાં બરોડાએ ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. બરોડાએ પ્રથમ બેટિંગ કરીને 20 ઓવરમાં 139/9 રન કર્યા હતા, જ્યારે મુંબઈએ મેચ દરમિયાન 112 રન કર્યા હતા. જે મેચ દરમિયાન ધર્મેન્દ્રસિંહે બેટિંગ દરમિયાન 10 બોલમાં એક બાઉન્ડ્રી સાથે 17 રન કર્યા, જ્યારે બોલિંગ દરમિયાન 4 ઓવરમાં 19 રન આપીને ત્રણ વિકેટ લીધી હતી. જે મેચ દરમિયાન સારું પરફોર્મન્સ કરીને મેન ઓફ the match તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.